સુરતમાં ઘી બટર પનીર ચીઝની ભેળસેળ પછી હવે કપાસના તેલ પણ સબસ્ટાન્ડર્ડ મળ્યું મહાદેવ ટ્રેડર્સ સબ સ્ટાન્ડર્ડ કિંગ રિફાઇન્ડ કોટન સીડ ઓઇલના નમૂના પબ્લિક હેલ્થ લેબમાં તેલના નમૂના નિયમ અનુસારના ધોરણ પૂરા કરતા ન હોવા સાથે સબસ્ટર્ડ જાહેર થયા છે ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાં કિંગ રિફાઇન્ડ કોટન સીડ ઓઇલના નમૂનાઓ લેવામાં આવ્યા હતા જેને તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા લેબોરેટરી ટેસ્ટિંગ દરમિયાન આ નમૂનાઓ સરકાર દ્વારા નક્કી કરેલા ધોરણો મુજબ ન હોવા સાથે સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યા છે સુરતમાં સબસ્ટાન્ડર્ડ કપાસિયા તેલ ઝડપાયું છે રિપોર્ટ આવ્યા બાદ હવે સંબંધિત વેપારી સામે ફૂડ સેફટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે આ તમામ ઘટનાક્રમ વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું ચિત્ર સામે આવી રહ્યું છે વારંવાર ભેળસેળના કિસ્સાઓ બહાર આવતા હોવા છતાં કડક કાર્યવાહીનો અભાવ જોવા મળી રહ્યો છે જેને લઈને લોકોમાં રોષ ફેલાયો છે

तो आ, ए सेवेंटी नाइन कॉर्पोरेशन लश् जगह पे आए न्यू मध्य वर्ल्ड संस्था की मुलाकात लिया था वहाँ वो लोग तेल का उत्पादन करके बेच रहे थे उस तेल का एक सैंपल लेके के लिए लेबोरेटरी में भेजा था जो सब का अंदर जाहिर हुआ है सर अंदर कितना तेल कालो के जी तेल का प्रोसेस किया हुआ है कौन सी प्रकार की इसमें बी भी ज्यादा है सर्दी को थोड़ा बहुत नुकसान कर सकता है अब आगे किस तरह की कार्यवाही होगी आगे खुद से टेंटैंड के हिसाब से इसके उनके सामने कार्रवाई होगी